નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Khetini Duniya. આજે આપણે વાત કરીએ કે સોયાબીનની અંદર કયું ફંગીસાઇડ આપણે વાપરવું જોઈએ કે જેનાથી ઉત્પાદન સારું આવે, દાણો સારો થાય અને સાથે દાણાની ક્વોલિટી અને સાઇઝ ખૂબ સારી રહે. તો ખેડૂત મિત્રો, એ ફંગીસાઇડની હું વાત કરું તો તેનું નામ છે બીએસએફ કંપનીનું પ્રાયોક્સર, જે તમે અત્યારે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. જ્યારે 60 દિવસના સોયાબીન થાય ત્યારથી જો તમે એના 2થી 3 સ્પ્રે લ્યો, સોયાબીનનો જે દાણો છે એ ખૂબ સારી ક્વોલિટીનો અને સિંગોની અંદર દાણાનું બંધારણ છે ખૂબ સારું થશે. ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટનો ઉપયોગ હું છેલ્લા 3 વર્ષથી આ મારા સોયાબીનની અંદર કરી રહ્યો છું. મને આ પ્રોડક્ટનું રિઝલ્ટ ખૂબ સારું એવું મળી રહ્યું છે. તો તમે સોયાબીનના પાકની અંદર તમે ઉપયોગ જરૂરથી કરજો, જેથી સિંગોનું બંધારણ ખૂબ સારું થશે. તો ખેડૂત મિત્રો, આપણે માપ અને પ્રમાણની વાત કરીએ તો 15 લીટર પાણીની અંદર તમે 12 મિલીનું પ્રમાણ રાખીને તમે સ્પ્રે કરી શકો છો. સાથે ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટનો ઉપયોગ તમે સોયાબીન, મગફળી જેવા બધા જ પાકની અંદર તમે કરી શકો છો. ખાસ કરીને વધારે પડતો આનો ઉપયોગ મગફળી અને સોયાબીનમાં થાય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ એક સરસ પ્રોડક્ટની વાત. ખેડૂતોના અનુભવ અને સારી ક્વોલિટી અને સારી પ્રોડક્ટના વિડીયા જોવા માટે મારી આ ચેનલને હજી સુધીમાં જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા વિડીયોની તમને માહિતી મળતી રહે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ધન્યવાદ.